જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું શાકરટેટીનું જ્યુસ. તો અહીંયા મેં સાકરટેટી લઈ લીધી છે. મેં આ રીતના સાકરટેટી જે આપણે આવે છે તે લીધી છે. તો અહીંયા આપણે આજે તેનું જ્યુસ બનાવવાના છીએ. ઉનાળાની ગરમીમાં સાકરટેટીનું જ્યુસ પીવાથી ખૂબ જ તંદુરસ્તી અને શરીરમાં ખૂબ જ સારું રહે છે, એટલે તો આપણે આજે સાકરટેટીનું જ્યુસ બનાવીશું. તો ચાલો આપણે સાકરટેટીને પહેલાં કટિંગ કરી લઈશું. તો અહીંયા સાકરટેટી મેં લઈ લીધી છે. આપણે પહેલાં આ રીતે ઉપરથી થોડુંક કટિંગ કરી લઈશું. આ રીતે આપણે કટિંગ કરીને ચાકાથી આ રીતે બધો જ અંદરથી આપણે પલ્પ કાઢી લેવાનો છે. આપણે એક ડીશમાં બધું જ કાઢી લઈશું. આ રીતે ડીશ લઈ તેમાં કાઢી લઈશું. પહેલાં આપણે બિયા કાઢી લઈશું બધા જ. અંદર જે આ બિયા આવે છે તે બધા જ આપણે અંદરથી કાઢી લેવાના છે. તો આ રીતે આપણે સાકરટેટીમાં બધા જ બિયા કાઢી લીધા છે. હવે તેને સાઈડ ઉપર મૂકી દઈશું અને આ રીતે એક ડીશમાં લઈને આપણે આમાંથી જેટલો બધો જ પલ્પ છે તે બધો જ આ રીતે ચમચીથી આપણે કાઢી લેવાનો છે. આ રીતે સાકરટેટી આપણે એકદમ સરસ પાકેલી ને સેજ સરસ ગળી હોય ને તેવી આપણે લેવાની છે. તો આ રીતે આપણે બધું જ પલ્પ એક જ સરખો કાઢી લઈશું. તો અહીંયા મેં સાકરટેટીમાંથી બધો જ અંદરનો પલ્પ જે હોય તે બધો જ કાઢી લીધો છે આ ડીશમાં. હવે આપણે તેનું જ્યુસ બનાવી લઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે. હવે તેમાં આપણે સાકરટેટીનું જે કટિંગ કર્યું હતું તે આપણે બધું જ એડ કરી દઈશું અંદર. આ રીતે આપણે બધો જ પલ્પ અંદર એડ કરી દીધો છે. હવે આપણે તેમાં અડધા વાટકા જેટલું દૂધ એડ કરશું. હવે આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરશું. આપણે દૂધ નાખ્યું છે એટલે થોડીક મોડું પડી જાય છે, એટલે એક ચમચી જેટલી ખાંડ એડ કરીશ. હવે તેને આપણે મિક્સર જારમાં પીસી લઈશું.
તો અહીંયા આપણે મિક્સર જારમાં આપણું સાકરટેટીનું જ્યુસ એકદમ સરસ રીતે બની ગયું છે. હવે તેને આપણે સાકરટેટીમાં જે મેં કટિંગ કર્યું હતું તેમાં આપણે સર્વ કરી લઈશું. હવે આપણે આમાં જ્યુસ લઈ લઈશું. આ રીતે મેં કટિંગ કરીને ટેટીનું બધું જ પલ્પ કાઢી લીધો, તો હવે આપણે તેમાં જ્યુસ એડ કરશું. આ રીતે જ્યુસ એડ કરી આપણે ઉપરથી એક ચમચી જેટલું મધ એડ કરશું. મધ સેહત માટે બહુ જ સારું છે, એટલે આમાં થોડું મધ એડ કરીશું ને ઉપરથી આપણે થોડીક દૂટી ફૂટી એડ કરશું, થોડીક દ્રાક્ષ એડ કરશું. તો તૈયાર છે આપણું સાકરટેટીનું જ્યુસ. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે સાકરટેટીનું જ્યુસ તમને કેવું લાગ્યું.